નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham મુંબઈ સેન્ટ્રલ વચ્ચે પ્રથમ વખત Tejas Superfast Train દોડાવાશે. 10 ટ્રીપ કરવામાં આવશે. મુંબઈ સેન્ટ્રલથી આ ટ્રેન ઉપડશે. રેલવે દ્વારા ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓના ધસારાને પહોંચી વળવા માટે સામાન્ય સંજોગોમાં દર વખતે વિશેષ ટ્રેનના ફેરા દોડાવવામાં આવે છે, પરંતુ આ વખતે ખાસ કરીને રેલવેની તેજસ શ્રેણીની ટ્રેનના 10 ફેરા દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તદુપરાંત લાંબા સમય બાદ આંશિક સમય સુધી કચ્છીઓને મુંબઈ સેન્ટ્રલ સુધીની ટ્રેન સેવા ઉપલબ્ધ થઈ છે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ મુંબઈ સેન્ટ્રલથી gandhidham સુધી 09017 નંબરની ટ્રેન મુંબઈ સેન્ટ્રલથી દર સોમવારે રાત્રે 11:20 વાગ્યે રવાના થઈ બીજા દિવસે બપોરે 12:55 કલાકે gandhidham પહોંચશે. એ જ રીતે 09018 નંબરની ટ્રેન ગાંધીધામથી દર મંગળવારે સાંજે 6:35 કલાકે ઉપડી બીજા દિવસે સવારે 7:30 વાગ્યે મુંબઈ સેન્ટ્રલ પહોંચશે. આ ટ્રેન 3 જૂનથી 1 જુલાઈ સુધી દોડાવાશે. બંને દિશામાં આ ટ્રેન બોરીવલી, વાપી, સુરત, વડોદરા, આણંદ, ahemdabad, Viramgam, Samakhiyali, Bhachau station ખાતે થોભશે. તેજસ શ્રેણીની ટ્રેનમાં ફર્સ્ટ એસી, સેકન્ડ એસી અને થર્ડ એસીના કોચ જોડવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ kutch એક્સપ્રેસ મુંબઈ સેન્ટ્રલ સુધી જતી હતી, બાદમાં તેને બાંદ્રા ખાતે લઈ જવાઈ હતી. કચ્છની ટ્રેનને મુંબઈ સેન્ટ્રલ સુધી દોડાવવાની માંગણી પણ અગાઉ કરાઈ હતી, પરંતુ વેકેશન સ્પેશિયલ ટ્રેનમાં સેન્ટ્રલ સુધીની ટ્રેન સેવા આંશિક રીતે કચ્છને મળી છે. દર્શક મિત્રો, આજે તારીખ 24 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.